પ્રિન્સિપાલને બોલાવો ને. ધોરણ 7 કક્ષાની હાથેમાં ભાઈ, ઓલા ટેમ્પા વાળાને બોલાવો, ટેમ્પા વાળાને બોલાવો.
આ દિનેશભાઈ, ચાલુ પુસ્તકો છે બધાય.
આ ક્યાં ટેમ્પામાં ક્યાં ભરીને લઈ જાય છે ભાઈ? તું કોણ છો?
હાલો, પાછળ જાઓ, પાછળ પાછળ.
જાઉં છું. નાખવા જાઉં છું સાહેબ, ભંગારમાં.
કલેક્ટર ઓફિસે લઈ જાય એમ પૂછું છું. તું એમ કે સરકારી ચોપડા છે, સરકારીમાં નાખવા જાઉં છું, કલેક્ટર ઓફિસે નાખવા જાઉં છું.
ભંગારમાં નાખવા જાઉં છું.
એક મિનિટ, તમે કોણ છો?
એ પ્રિન્સિપલ છે.
તમે પ્રિન્સિપાલ છો? તમે શિક્ષક છો? સારું, બોલાવો પ્રિન્સિપાલને, બોલાવો.
પૂછ્યું મેં.
ઊભા રહ્યો અહીંયા, ઊભા રહ્યો, હલતા નહીં, સાઈડમાં ઊભા રહી જાઓ.
તારું નામ? અશોક.
આગળ જા, પગ ચેપી નાખ.
આ ટેમ્પો કોનો છે? આ ચોપડા ક્યાં લઈ જશો?
છોકરાઓને મારા પૈસા દેવાના નાખી, છોકરાને દેવાના મારા પૈસા.
છોકરાઓને આ ચોપડા છોકરા વગરથી લીધા?
નિશાળમાં લીધા, નિશાળમાં લઈને હું કે ખામણા લઈ દઉં, એ બધું વસ્તુનો ખર્ચો લઈ દઉં.
એમની હાવણા લાવવા માટે આ ચોપડા લઈ જશો?
મારા વસ્તુ મારે લાવવાની, મારા મનથી લઈ દઉં. ઉતાર લેવાના ઉતારા સાહેબ,
આ ચોપડા લઈને ક્યાં લઈ જશો અત્યારે?
ભંગારમાં દઈ દઉં.
ભંગારમાં વેચી દેશો. આ ચોપડા ચાલુ ચોપડા છે. આ બધા કોણે આપ્યા? કોણે આ?
સાહેબ,
કયા સાહેબ?
આચાર્ય સાહેબ.
આચાર્ય. શું નામ છે આચાર્યનું?
મને ખબર નથી સાહેબનું નામ નથી.
હે?
હું ભાવ લીધા? હું ભાવ લીધા?
15 રૂપિયા.
15 રૂપિયા.
15 રૂપિયા કિલો. હવે આજે શાળા નંબર 42, શહીદ ભગતસિંહ પ્રાથમિક શાળા નંબર 42, આ સ્કૂલમાં રેડ કરી અને અમે તપાસ કરતા આ સ્કૂલની અંદર પાઠ્યપુસ્તકના ટેમ્પા ભરાય છે અને અશોક નામનો વ્યક્તિ આ પાઠ્યપુસ્તકો એણે ભંગારમાં લીધેલા છે અને 15 રૂપિયા કિલો, 15 રૂપિયા કિલો આ પુસ્તકો એણે લીધા છે. એટલે હમણાં પ્રિન્સિપાલને બોલાવ્યા છે. પ્રિન્સિપાલને આપણે પૂછવાનું છે કે આ પુસ્તકો તમે કયા આધારે આ લોકોને ભંગારમાં વેચ્યા છે? મિત્રો, સરકારી શાળાઓમાં આવા કૌભાંડ અવારનવાર બનતા હોય છે, ત્યારે આજે અમને એક જાણકારી મળી, એક બાતમી મળી એના આધારે આમ આદમી પાર્ટી ભાવનગર શહેરની ટીમે રેડ કરી અને રેડ કરતા ધોરણ 4, 5, 6, 7 આ તમામ ધોરણના પાઠ્યપુસ્તકો, ચાલુ પાઠ્યપુસ્તકો આજે તમે જોઈ શકો છો કે આ ટેમ્પો ભરાયેલો છે. આ ટેમ્પો ભરીને આ પાઠ્યપુસ્તકો બારોબાર આનો વહીવટ કરવામાં આવે છે, આની કટકી કરવામાં આવે છે. તો અશોકભાઈ નામની વ્યક્તિ છે આ ટેમ્પો લઈને આવ્યા છે અને અશોકભાઈ છે આ ટેમ્પો ભરીને પાઠ્યપુસ્તકો લઈ જાય છે. પ્રિન્સિપાલને બોલાવ્યા છે પણ એ આવતા નથી, જવાબ આપતા નથી.
આમાં અડધા પુસ્તક તો કોરા છે, નોન યુઝ છે. જો
બોલો તમે.
આ જો આ બધી નોન પર્યાવરણ, હિન્દી બધું સાવ નોન યુઝ છે.
જૂના નથી, આ નવા છે.
પ્રિન્સિપાલને બોલાવો ને.
અમુક
જો કોરા દેખ.
કોરા
માણસને મળતા નથી ચોપડા.
કોરા દેખાડો.
હા, નાના આપણે ગરીબ માણસોને મળતા નથી ને અત્યારે આ બધા ચોપડા કોરા છે, તમે જોઈ શકો છો.
કલેક્ટર સાહેબને ફોન કરો ને.
પેલા
ગરીબ માણસ કેટલા પૈસા દઈને ચોપડા લાવે છે અને અહીંયા બધું
પ્રિન્સિપાલને બોલાવો ને. જઈ
આ લોકો કહે છે પાઠ્યપુસ્તક બદલાઈ ગયા છે. આ બદલાઈ ગયેલા પાઠ્યપુસ્તક નથી, આ પાઠ્યપુસ્તક નવા જ છે. અને આવી જ રીતે સાવ કોરા તમે જોઈ શકો છો, સાવ કોરા પાઠ્યપુસ્તક પસ્તીમાં જાય છે 15 રૂપિયાના ભાવે. અત્યારે ગરીબ માણસો લેવા જાય તો આની કિંમત કેટલી બધી થાય છે.
જો દરેક બીજા ધોરણ, પાંચમા ધોરણ બધાને ખાલી જ છે.
ઉભા રહે.
રૂપિયા કિલો પસ્તીના ભાવે વેચતા હોય તો તમે જોઈ શકો છો, આમાં ખાતા નંબર છે, આનો મિસયુઝ થઈ શકે છે. હવે આપણે પૂછવાનું છે કે શાળાના પ્રિન્સિપાલે કોની પરમિશનથી આ કરેલું છે?
ખાલી કરાવી નાખો ને હરેશભાઈ, બધા લઈને નખાઈ દે.
નીચે નીચે ડબલું ઉતાર
ઓલા હિરેનને ફોન કરો, હિરેનને ફોન કરો, હિરેન, હિરેન વિંધાણી, ઓલો હિરેન, ઓલો આપણો. અરે હિરેનને ફોન કરો.
તમે લોકો કોને પૂછીને કોઈની પરમિશન લીધી છે આ વેચવાની કે એનો નિકાલ પાડી લો, ચાલો પેલા.
આ ગવર્મેન્ટ પ્રોપર્ટી કહેવાય. આ ગવર્મેન્ટ પ્રોપર્ટી છે.
આ 15 રૂપિયા કિલો તમે વેચ્યા છે કે નથી વેચ્યા?
તો ભાગ પાડી લેવાના.
15 રૂપિયામાં કિલો વેચ્યા છે કે નથી વેચ્યા?
આ જોઈએ જ છે ને.
15 રૂપિયા.
પણ એ અભ્યાસક્રમ જૂનો છે, પેલા બીજાનો. બેન, પેલા અને બીજાનો અભ્યાસક્રમ બદલાઈ ગયો છે એટલે આ જૂના છે એટલે કોરા છે.
પણ આ પસ્તીમાં
હા, એ બરાબર છે, પસ્તીમાં ન દેવાય, પણ તમે એમ કહો છો ને કે કોરા છે, એટલે હું કહું છું કે પહેલા અને બીજાનો અભ્યાસક્રમ બદલાઈ ગયો છે એટલે કોરા છે.
એમ નેમ ભરી લે, તમને
તમને અધિકાર કોને આપ્યો છે ભરતી કરવાનો? અધિકાર આપ્યો તમને કોઈ?
કોઈ આપ્યો નથી અધિકાર.
આ શિક્ષણ સમિતિ આવું કહે છે તમારી?
અને તમે આવી રીતે વેડફો છો.
ગેરકાયદેસર રીતે વહીવટ કરો છો.
બાળકોને આપવાના હોય, એની બદલે બાળકોને આપ્યા નથી તમે.
સરકારી ચોપડાનો ગેરકાયદેસર ઉપયોગ.
અહીંયા ઊભા રહ્યો. આ પણ ઊભા રહ્યો તમે ભાગોમાં.
આ લોકોના આધાર કાર્ડ, લોકોની બેંકની પાસબુક.
હવે તમે એક મિનિટ, તમે જવાબ આપો.
આ બધા નીચે ઉતારી નાખો, અમે જુદા પાડી દઈએ.
જૂની હોય તો
જુદા પાડવાની
જુદા પાડી દઈએ.
તમે ભંગારમાં આપ્યા છે.
ભંગારમાં નથી આપ્યા અમે.
તો ઓલો આ ભાઈ ટેમ્પામાં કઈ રીતે ભર્યા?
એ અમે નો આવ્યા તો વેચાઈ જાત ને.
એને જૂના જ હતા, આ બધા જૂના જ ભરવાના હતા, એ બધા ભરી નાખ્યા.
નહીં નહીં, આ શાળાના આધાર કાર્ડ.
સરકારી શાળામાંથી લોકોના આધાર કાર્ડ, લોકોની બેંકની પાસબુક પણ આ લોકોએ ગેરકાયદેસર નાખી દીધી છે. કેમ આવું થાય છે લોકો હારે? આની પાસે શિક્ષણ સમિતિ પણ જવાબદાર છે.
શાળા નંબર 14 ભગત શહીદ ભગતસિંહ પ્રાથમિક શાળાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં સ્કેન્ડલ પકડાણું છે અને પ્રિન્સિપાલ અને અહીંનો સ્ટાફ એની મિલીભગતથી આ ટેમ્પો ભરીને જે પાઠ્ય પુસ્તકો ગરીબ વિદ્યાર્થીઓ માટે આવે છે, આ પાઠ્ય પુસ્તકોનો બારોબાર નિકાલ અને એનો સોદો કર્યો છે. 15 રૂપિયા કિલો આ પસ્તી વેચી છે, ટેમ્પાવાળા ભાઈએ સ્વીકાર્યું છે. એટલે આ એક પ્રકારનો ખૂબ મોટો ભ્રષ્ટાચાર અને સ્કેન્ડલ આ બહાર આવ્યું છે. આમ આદમી પાર્ટી ભાવનગર શહેરની ટીમે અહીંયા અત્રે રેડ કરી છે.
અહીંયાના શિક્ષણો
તો અહીંયા બધા અહીંયા આગળ રૂમ ને બધો ખાલી પડ્યો, અહીંયા આગળ હતા તો
એમની હતા કેવી રીતે, આવ્યા કેવી રીતે?
ખ્યાલ નથી વર્ષોથી.
ગિરધરભાઈને કે શાળા નંબર 42માં
આ સાઈડ આવી જાઓ ભાઈ. તમે આ સાઈડ, આ બામ તમે આમ વ્યા જાઓ, તમે આમ બહાર વ્યા જાઓ.
સાહેબ, તમારી શું પોસ્ટ છે?
તમે આમ.
આ બધા જૂના છે તો બાળકોએ નોટબુક લખેલી હોય એ બધા પુસ્તકો છે.
તમારી પોસ્ટ શું છે?
કોરા છે આમાં.
કોરા છે, કોરા છે.
તમારી પોસ્ટ શું છે?
સાથે હશે એની
અમુક સાથે નહીં, લાવો બીજી ચોપડી.
અહીંયા તમે સાહેબ જોઈ લો, બધા કોરા ચોપડા છે.
બધા
તમારી પોસ્ટ
અલગ કરવાના.
નહીં, તમારી પોસ્ટ શું છે?
તમે અહીંયા ઉભા રહ્યો.
તમારી પોસ્ટ શું છે? તમારી પોસ્ટ શું છે? જો પૂછવાનો જવાબ આપો. જગદીશભાઈ પ્રિન્સિપાલ છો, બોલો અહીંયા, બોલો, જવાબ આપો. આ ચોપડા અહીંયા કઈ રીતે એટલા બધા આવ્યા?
આવું શું કામ કરો છો? પણ
એટલે ખોટું થાય તો નહીં કરવાનું.
ખોટું નથી.
ભ્રષ્ટાચાર થાય.
ભ્રષ્ટાચાર નથી.
ભાઈ, આને એક બાજુ લઈ લે થોડી વાર. આ પ્લાસ્ટિક એક બાજુ લઈ લે. પ્લાસ્ટિક લઈ લે એક બાજુ.
કોરા છે.
બધા કોરા ચોપડા છે, એકદમ કોરા છે ચોપડા.
ગુજરાતી સ્વાધ્યાય પોથી બે કોરી જો.
બાળકો, એક મિનિટ, આપણે બાળકોને પૂછીએ. તો આ ચોપડા તમે લાવો છો, તમારી પાસે મગાવે છે, તો આ ચોપડા ક્યાંથી આવ્યા? એટલે તમને એમ નથી કહેતા કે તમે 2 વર્ષના ચોપડા અમને આપી દેજો એવું? હે, કેટલા ધોરણમાં ભણો છો?
નહીં, આ પ્રિન્સિપલ છે રાજુભાઈ.
આવીને જોઈને જતા રહ્યા.
હવે વચ્ચે કોઈ
આમ સાઈડમાં આવી, આમ અંદર આવી જાઓ, આમ અંદર આવી જાઓ.
અહીંથી ઉપર જતા રહ્યા પ્રિન્સિપલ.
અહીંયા આવી જાઓ.
જગદીશભાઈ.
આ બધા જૂના પુસ્તકો.
પહેલા તમારું નામ બોલો. વેચવાનો અધિકાર કોને આપ્યો? આ ભાઈ બોલ્યા કે 15 રૂપિયા, 15 રૂપિયા કિલો લીધા.
આ મારી પાસે એનો વિડીયો છે, એનો વિડીયો ઉતારેલો છે.
કેટલામાં લીધા?
આ ચોપડા છે ને માણસો લેવા જાય તો કેટલા મોંઘા પડે. તમે
જેલમાં જઈ
એ અભ્યાસક્રમ જૂનો છે, ધોરણ 2 નો જૂનો છે. ઈ ધોરણ 2 નો ને એનો અભ્યાસક્રમ બદલાઈ ગયો છે એટલે કોરા છે. ઈ અભ્યાસક્રમ બદલાઈ ગયો છે સાહેબ.
પાણી તો કોઈ જગ્યાએ પાણી ચાલુ નથી, એનું શું કારણ? તમે કેટલા સમયથી આવ્યા છો? એક મહિનો. એને જવાબ દેવા દો, એને જવાબ દેવા દો.
ઉભા રહો.
સાહેબ જવાબ દે એ પહેલા તમે પૂછશો ને તો એ બધું આડા માટે આવી જાય. એટલે આ પાણી નથી આવતું, તમારે એક મહિનો થયો તો આ પાણી નથી આવતું એનું શું કારણ?
પાણી શરૂ કરાવ્યું.
એટલે અત્યાર સુધી ન કરાયું?
ના, શરૂ કરાવી નાખશે એવું અત્યાર સુધી ન કરાવ્યું એવું નહીં, પણ પાણી આવતું જ હશે.
એટલે હવે કરાવી નાખશો. જોયું, બધે જોયું, બાથરૂમમાં તમને હારે લઈ જઈને દેખાડું. તમારા સ્ટાફવાળાએ પ્રયત્નો કર્યા ચાલુ કરવાના, પણ ક્યાંય ચાલુ થતું નથી.
સવારે છે ને રહી ગયું હશે, અત્યારે કરી બાળકોનું.
એમ નહીં, હવે બાળકોને બાથરૂમ જવું હોય, સંડાસમાં જવું હોય, ટોયલેટ જવું હોય તો એ કઈ રીતે જાય?
પાણી સમિતિ છે ને અમે કરેલી છે, એ બધી જુદી જુદી સમિતિઓ કરેલી છે, એ પ્રમાણે એમાંથી એ બધી
એમની સમિતિ કરેલી છે તો પાણી નથી આવતું એની હારે મતલબ છે. પાણી કેમ નથી આવતું તમારી જવાબદારીમાં આવે.
મને ખ્યાલ આવ્યો, હવે હું એક્શન
એમની અમે કીધું એટલે ખ્યાલ આવ્યો. મહિના તમને પગાર આપે છે, તમને શરમ આવી જોઈએ. બારોબાર વેચતા, બારોબાર તમે ભ્રષ્ટાચાર કરતા શરમ આવી જોઈએ.
કામ
લાખ રૂપિયા પગાર આપે છે સરકાર.
તમારી શાળામાં સફાઈ કર્મચારીની સ્કૂલ જે કારનો જે સાફ સફાઈ વિડીયો હતો, તમારામાં સફાઈ કર્મચારી છે કોઈ? એમાંથી કોઈ આવેલા નથી? આવેલા છે.
ક્યાં છે?
ક્યાં છે? સવારમાં.
અને
નથી તો આ રૂમને બધું હવે આવશે તો સંડાસ બાથરૂમ કોણ સાફ કરે?
એમની
સફાઈ કરે છે તો જ્યાં હોય કચરા પડેલા છે, ચપ્પલ પડેલા છે, એ બધું ક્યાંથી આવ્યું?
એટલે સફાઈ થતી નથી બરાબર.
ડીએસપી કે કલેક્ટરે એમાં ના ન પાડીએ કે ફોન લઈને તમારે દારૂનો ધંધો કરવો તો કેમ ફોનની ના પાડો?
હા, પણ બરોબર છે. ના ના ના, નથી એવું કરતા. અમે એવું નથી કરતા, અમે તમને બતાવીએ છીએ.
એમ નહીં, તમે એકમાં તો તમે પકડાઈ ગયા છો ભ્રષ્ટાચારમાં, તો એમ નહીં તો ખોટું તમે ખોટું કરો તો કરવા દેવાનું.
તમે આવું ન કરો, તમે પ્લીઝ આવું ન કરો, મહેરબાની કરીને તમે સમજો છો તોય તે તમે
બંધારણમાં લખેલું છે કે કોઈ પણ સરકારીમાં તમે જો વિડીયો બંધ કરશો, સત્તા તમારી પાસે છે?
પણ એમ
તમારી પાસે સત્તા છે કે નથી કહેવાની કે તમે વિડીયો બંધ કરી દો?
હા પણ હા તો કરો ને વિડીયો બંધ.
કલેક્ટર કે
તમે સાચા હો તો બધું બતાવી દો વ્યવસ્થિત.
તમે મસ્તક બતાવો,
તમે સાચા હો,
હું બતાવું, તમે ફોન બંધ કરો, તમને બતાવું.
પણ ફોનને કાંઈ લેવા
ખોટો નથી,
ફોન હવે નથી બંધ કરવો.
દેવા નથી, ફોનને એને કાંઈ લેવા દેવા નથી.
નહીં ખોટો નથી. તમે ફોન ફોન ફોન
તમે સાચા છો,
અને
તમે એવું ન કરો.
તમારું બધું એઝ it is છે.
જો આમાં તમે ગુનેગાર છો, તમે બતાવતા નથી.
ના ના, હું બતાવું તમને, બતાવું તમને, બતાવું તમને, બતાવું.
હા તો પણ બતાવો ને, હા બતાવો ને, પણ બધા આ બધા કાર્યકરો જ છે.
જો આ જો અમારું રજિસ્ટર છે, એમાં કોઈ ખોટું નથી કરતા,
હા બતાવો,
એમ નો હાલે.
કોઈ દિવસ ન હોય ખોટું. તમે આ જોઈ લો,
હા બતાવો, અહીંયા રાખો.
તમે તો અહીંયા આવતું નથી, બતાવી દો.
આ જો અહીંયા રાખો એમ નહીં, તમને બતાવું છું ને. આ જો બધી અમારી નોંધ અને આજની તારીખ.
હા
તમે યાર, તમે એવું કામ ખોટું વિચારો છો?
આજની કેટલા છે?
આજની તારીખ બરોબર છે, આ બધાની બધા હાજર છે.
આ ખાલી છે, ક્યાં હાજર છે?
આ એની સહી, બધા હાજર છે.
આ બધું ખાલી છે.
નહીં નહીં, આ બધા હાજર છે.
ક્યાં છે? તમે મને બતાડો ને. આજ
તારીખ જુઓ, તારીખ જુઓ તો
તારીખ
આજે મંગળવાર જેવું.
આપો તો એક મિનિટ આપો,
મંગળવાર.
તમે એમ નહીં નહીં નહીં, પ્લીઝ આવું ન કરો, આવું ન કરો, આપણે
આપો તો ખરા.
પણ તમે એનો
મહેરબાની
એટલે તો આમાંય ચીટિંગ છે,
મતલબ ચોરી કરો છો?
મહેરબાની કરીને.
આમાંય ચીટિંગ કર્યું છે.
ના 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 ના,
હા, કર્યું છે, કર્યું છે. ખાલી છે, ખાલી છે, ખાલી છે.
એકો એકને બોલાવો, જેટલા એ સાઈન કરી છે એકો એક શિક્ષકોને હાજર કરો.
હાલો હાજર કરો બધા શિક્ષકોને બોલાવી.
ખમો ખમો, હમણાં આપણે સ્ટાફ અહીંયા બે જ છે યાર.
હાલો હાલો.
5-10 મિનિટમાં હમણાં સ્ટાફ અહીંયા બધો. એ મારે સાંભળો સાંભળો, સાહેબ બધાને લાવે જ છે.
ક્યાં ભાગો છો?
હા, ઉપર બોલાવો.
ભાઈ તું
જો આમાં નમૂના તાત્કાલિક કચરો ભરવા માંડ્યા.
તાત્કાલિક જો કચરો, જો કચરો, જો અહીંયા કચરો જો.
એનો વાંધો નહીં. આ કેટલા દિવસ?